ભાઈ, દિવાળી આવી રહી છે ને તમારે મસ્ત મજાનું ફોર્મલ વેર લેવું હોય ને, તેના માટે એક જોરદાર કંપનીની અંદર ને શોરૂમની અંદર આપણે આવી ગયા છીએ.
નમસ્કાર, મારી કંપનીનું નામ પેન ઇન્ડિયા છે. અમે લોકો પોતે મેન્યુફેક્ચરર છે. મેન્સ વિયર ફોર્મલમાં અમારી કને બધી જ રેન્જ મળી જશે. અમે લોકો ઓનલી ફોર્મલ શર્ટ્સ અને ફોર્મલ ટ્રાઉઝર્સ બનાવીએ છીએ. અમારું ટોટલ કામકાજ મુંબઈમાં અમારી મેન્યુફેક્ચરિંગ છે. અમારી ત્યાં 28થી લઈને 42 સુધીના ફોર્મલ ટ્રાઉઝર મળી જશે. અમારી ત્યાં એસ સાઇઝથી લઈને XXL સાઇઝના શર્ટ્સ, ફોર્મલ શર્ટ્સ મળી જશે. 1200 રૂપિયામાં તમને ત્રણ ફોર્મલ શર્ટ્સ મળી જશે અને 545 રૂપીઝમાં તમને ફોર્મલ ટ્રાઉઝર્સ મળી જશે. અને અમારું ત્યાં જે ફોર્મલ શર્ટ્સ છે, એ જે તમને બજારમાં 1200, 1500, 1000ના મળતા હોય, એ અમારી ત્યાં અડધા ભાવમાં તમને મળી જશે.
અને જે પણ કલેક્શન તમે જોવો છો ને, તમને કોટન અને ટેરી કોટનની અંદર મળી જશે. અને ડિઝાઇનની વાત કરીએ ને, તમારે ચેક્સમાં જોતા હોય, પ્લેન જોતા હોય કે સ્ટ્રાઇપમાં જોતા હોય, તમને બધી જ ટાઈપની અલગ અલગ ડિઝાઇન મળી જશે. અને હા, તમારે પણ જો મોટું પેટ હોય અને વારંવાર તમારે બેલ્ટ ટાઈટ કે લૂઝ કરવો પડતો હોય તો હવે મૂંઝાતા નહીં, તમારા માટે ફ્લેક્સી બેલ્ટ વાળા પેન્ટ આવી ગયા છે. વેડિંગ અને પાર્ટી વેર માટેનું મસ્ત મજાનું કલેક્શન મળી જશે. અને ખાસ વાત કરીએ ને તો ઓફિસ વેર, બેન્કર, ડોક્ટર, વકીલ, બિઝનેસમેન કે જોબ કરતા હોય ને એવા લોકો માટે અથવા તો વડીલો માટેનું પણ સરસ મજાનું કલેક્શન જોતું હોય ને, તો પણ તમને ફોર્મલ વેર કલેક્શન મળી જશે. એક જ સાઇઝની અંદર તમને 100થી વધારે કલર અને ડિઝાઇન મળી જશે. મેં તો મારું ફોર્મલનું શોપિંગ કરી લીધું, તમે ક્યારે કરવા આવો છો? કોમેન્ટ કરીને કહેજો કે આ ફોર્મલ વેર કેવા મને લાગે છે.